કે જેમને મેયર બનવું હતું, ચેરમેન બનવું હતું, પણ જે નથી બની શક્યા એ લોકો જ ઊભા થઈને આખી સભા ડિસ્ટર્બ કરી રહ્યા છે, કારણ કે એમની જે મનમાં હતી એ મનમાં રહી ગઈ છે.
ઘણા લાંબા વખત પછી હવે સભાઓ મળતી થઈ છે, ત્યારે પાંચ પાંચ છ છ મહિનાના પ્રશ્ન તમામ કાઉન્સિલર્સના પેન્ડિંગ છે. શહેરમાં બોટકાંડ તો થયો જ, તો એના પછી પાણીના ઇશ્યુઝ, ડ્રેનેજના ઇશ્યુઝ, ઘણા બધા ઇશ્યુઝ લોકો કહેવા છે. ખુદ ભારતીય જનતા પાર્ટીના સભાસદોએ બી આજે હાઇલાઇટ કર્યું છે કે ટાઉન પ્લાનિંગની યોજનાઓમાં ડિલે થાય છે, ડીપી નથી બની રહ્યો, શહેરનો વિકાસ રૂંધાઈ ગયો છે, એવી ટકોર એ લોકોએ બી સભાના ધ્યાન પર લાવી છે. પાણીની સમસ્યાઓ, ડ્રેનેજની સમસ્યા. હવે જ્યારે આ બધી રજૂઆતો થતી હોય, ચર્ચા થતી હોય અને સિનિયર કાઉન્સિલર કોંગ્રેસ પક્ષના ચંદ્રકાંત શ્રીવાસ્તવભાઈ જેવા સિનિયર કાઉન્સિલર જ્યારે રજૂઆતો કરતા હોય ત્યારે સતત કોઈને કોઈ રીતે યેન કેન રીતે ભારતીય જનતા પાર્ટીના અજીતભાઈ દડીચ એમને વચ્ચે ડિસ્ટર્બ કરતા હતા અને નોન ઇશ્યુઝને ઇશ્યુ બનાવીને કોઈને કોઈ રીતે સભાને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન થતો હતો અને જે બોલવાની કોઈનું આખું રજૂઆત કરવાનું હોય એમાં અટકાવવાનો પ્રયત્ન થતો હતો. કન્ટિન્યુઅસ એમને ધ્યાન દોર્યા પછી બી મેયરે બી આ બાબતે કોઈ પગલાં નથી લીધા. ત્યારે મજબૂરીમાં કોઈ સભાસદને પ્રોપર રજૂઆત જ ના કરવા દે ને એમનો દરેક વ્યક્તિ, કોંગ્રેસના દરેક સભાસદની એક જ વ્યક્તિ જ્યારે રજૂઆતોનો વિરોધ કરતો હોય ને જવાબ આપતા હોય, સામે કમિશનર છે, મેયર છે, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન છે, અન્ય કોઈ જવાબ ના આપીને જો એક જ કાઉન્સિલર જ તમામ વસ્તુમાં નેગેટિવ નેગેટ કરે તો આ શોભનીય નથી. કોઈને બોલવા ના દેવા, સભાસદો રજૂઆત કરવા આવતા હોય છે, તમામને સાંભળવાની ફરજ હોય છે ને જ્યારે એમને બોલવા ના દેવામાં આવતા હોય અને મેયર એમાં કોઈ એક્શન ના લે તો મજબૂરીમાં આજે એમને વોકઆઉટ કરવું.
સૌપ્રથમ તો આજે બહુ ટાઈમ પછી કોર્પોરેશનમાં સામાન્ય સભામાં ચર્ચા કરવા માટે કોર્પોરેટરોને એક સમય મળ્યો, પરંતુ એ સમયનો જે વેડફાટ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો કે જે લોકો ખરેખર મેયરનું પણ અપમાન કરી રહ્યા છે. આજે તમે જુઓ કે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરે જ એવું કીધું કે વડોદરા શહેરમાં એક પણ કામ એવું નથી થયું કે જે લોકો યાદ રાખી શકે. માત્ર આ અટલ બ્રિજ બન્યો એ પછી ત્રણ વર્ષમાં એક કામ એવું પૂરું નથી થયું કે આવનારી પેઢી યાદ રાખી શકે કે ભાઈ તમારા સમયકાળ દરમિયાન સમયકાળ દરમિયાન આ કામ પૂરું થયું હતું. આજે તમે ભાજપના જ કોર્પોરેટર જો એવું બોલતા હોય કે વડોદરા શહેરમાં મુખ્યમંત્રી આવીને પણ એવું કહે છે કે વડોદરા શહેરનો વિકાસ નથી થયો, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ આવીને એવું કહે છે કે વડોદરાનો વિકાસ નહીં થયો, વડોદરા પાછળ રહી ગયું છે, ત્યારે એમના સભાસદો ઊભા થઈને વિરોધ નથી કરતા. પરંતુ કોંગ્રેસ પક્ષના સભાસદો જ્યારે ઊભા થઈ અને વડોદરા શહેરના પ્રાણ પ્રશ્નોની રજૂઆત કરતા હોય, વડોદરા શહેરના મૂળભૂત પાયાની સુવિધાઓ આપવામાં જ્યારે કોર્પોરેશન નિષ્ફળ નીવડતું હોય એની રજૂઆત કરવા માટે જ્યારે કોંગ્રેસના કોર્પોરેટર રજૂઆત કરતા હોય ત્યારે મેયર અને કમિશનરે જવાબ આપવાનો હોય એના બદલે એમના સભાસદો ઊભા થઈને વારંવાર ડિસ્ટર્બ કરે, મેયરનું પણ અપમાન કરે. આ તો ખરેખર જે લોકો દાવેદારીમાં હતા, મારું એવું માનવું છે કે જેમને મેયર બનવું હતું, ચેરમેન બનવું હતું, પણ જે નથી બની શક્યા એ લોકો જ ઊભા થઈને આખી સભા ડિસ્ટર્બ કરી રહ્યા છે, કારણ કે એમની જે મનમાં હતી એ મનમાં રહી ગઈ છે એવું મને લાગી રહ્યું છે. જ્યારે આજે હું વોર્ડ નંબર એકનો કોર્પોરેટર મારા વિસ્તારની રજૂઆત કરતો હોય કે ભાઈ મારા ઘરે પણ પીવાનું પાણી, વાસ આવતું પાણી આવે છે મારા આખા વિસ્તારમાં, ત્યારે મેયર અને કમિશનરે જવાબ આપવાનો હોય, એના બદલે સભાસદો ઊભા થઈ અને ગેરમાર્ગે દોરે સભાને. જે ભાઈ મારા વોર્ડની રજૂઆત કરું તો એનો જવાબ મારે કમિશનર પાસે લેવાનો હોય, એના બદલે ભાજપના સભાસદો ઊભા થઈ અને સભાને ડિસ્ટર્બ કરે, મેયરને જવાબ ના આપવા દે, એટલે ઇનડાયરેક્ટ આ મેયરનું જ અપમાન કરી રહ્યા છે. જાણી જોઈને વિપક્ષનો અવાજ દબાવવાનો પ્રયત્ન, એના કારણે આજે આપણે વોકઆઉટ કર્યું છે. તમે જુઓ કે સિનિયર સભાસદ ભથ્થુભાઈ જ્યારે રજૂઆત કરતા હોય ત્યારે વારંવાર વચ્ચે એ લોકો ઊભા થઈ જાય અને પોઈન્ટ ઓફ ઇન્ફોર્મેશનના નામે વિપક્ષનો અવાજ દબાવે, મુદ્દા ભૂલાવડી દેવાનો પ્રયત્ન કરે, વિરોધ પક્ષનું કોઈ માન સન્માન ના જળવાય. અમે વારંવાર રજૂઆત કરીએ કે ભાઈ વડોદરા શહેરના પ્રાણ પ્રશ્નો છે, પરંતુ આ અભિમાની, ઘમંડી અને સત્તાના નશામાં મદમસ્ત થઈ ગયેલા આ જે નેતાઓ છે કે જે એમના મનમાં એવું કહે છે કે ભાઈ અમે કોઈ દિવસ હારવાના નથી, એમને ખબર નથી કે ભલભલી ચવરબંધીઓ ઘરે જતી રહી છે. ભાઈ આવો અભિમાન ના કરો, આ વડોદરા શહેરની જનતા છે. ભવિષ્ય ભૂતકાળમાં પણ આવા બહુ હતા જે લોકોને ઘરે બેસાડી દીધા છે. એટલે જે વિપક્ષનો દવા અવાજ જે દબાવવાનો પ્રયત્ન આ લોકો કરી રહ્યા છે એના કારણે અમે આજે વોકઆઉટ કર્યું છે.